પી.ટી.જાડેજાની અટકાયતના પડઘા ધોરાજીમાં. ધોરાજીમાં ક્ષત્રિય સમાજના આગેવાનો થયા એકત્રિત. પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવતા ક્ષત્રિય સમાજ લાલઘુમ. 48 કલાકનું અલ્ટિમેટ. પાસા રદ નહીં કરાય તો ઉગ્ર આંદોલનનો ક્ષત્રિય સમાજમાં આગેવાનોએ કર્યો હુંકાર. અમરનાથ મહાદેવ મંદિરમાં મહાઆરતી વિવાદમાં કાર્યવાહી કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજના આક્ષેપ, ક્ષત્રિય અસ્મિતા આંદોલનને લઈ રાગદ્વેષ રાખી સરકાર કાર્યવાહી કરી રહી છે. ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો. ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદન પાઠવી પીટી જાડેજાને મુક્ત કરવા ક્ષત્રિય સમાજની માંગ. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ.
ધોરાજી તેમજ કરણી સેના ધોરાજી તેમજ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ ધોરાજી સર્વે સંસ્થાઓ સાથે મળી અને આજે અમે એવી માગણી કરીએ છીએ કે ગમે તે રીતે, કોઈ પણ રીતે, ખોટી રીતે જે રીતે પીટી સાહેબને ફસાવી દેવામાં આવ્યા છે, તો એની અંદર એને જલ્દીથી જલ્દી પાસાની કલમ રદ કરી અને એને છોડી મૂકવામાં આવે. અને એવો કોઈ ગુનો નથી, આપને ખ્યાલ છે, ખાલી એક ક્લિપ અને આવી બાબત તો અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી હવે અવારનવાર આપણે આવું જોઈએ છે, તો કોઈની ઉપર આવી કલમ લગાવવામાં આવતી નથી. પણ અમને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અસ્મિતા આંદોલનના મુખ્ય અમારા હીરો પીટી જાડેજા સાહેબ હતા, તો એનો પૂર્વાગ્રહ રાખી અને એને આવો ફસાવવામાં આવ્યા છે, તો એ અમે સાખી નહીં લઈએ. અને અમે ક્ષત્રિય સમાજ એવું સરકારશ્રી પણ માગણી કરીએ છીએ કે ગમે તેમ કરી અને એ આની ઉપર એને પાસાની કલમ રદ કરી અને એને છોડી મૂકવામાં આવે. નકર આગામી દિવસોમાં જો એવું નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા રાહે અમારા ઉપરથી સમાજ જે ઉપરથી જે નક્કી કરશે એ મુજબ અમે આગળ ચાલશું અને અમારું આંદોલન ચાલુ રાખશું.